ફરજિયાત ને લઈ શહેરના જુદા જુદા વિસ્તારમાં પોલીસ અધિકારીઓ સહિત કર્મચારીઓ નજર રાખશે અને ઈ ચલણ જનરેટ થશે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા પંદરમી ફેબ્રુઆરી થી હેલ્મેટ અસરકારક અમલીકરણ માટે સુરત શહેરના કુલ ત્રણસો થી વધારે અધિકારીઓ

ઈ ચલણ જનરેટ કરવામાં આવશે ઇન્ટરસેપ્ટર બેન દ્વારા હેલ્મેટ નહીં પહેરનારા વાહન ચાલકો વિરુદ્ધ ચલણ જનરેટ કરવામાં આવશે જે વાહન ચાલકોના પાંચ થી વધારે હેલ્મેટ નહીં પહેરવા બાબતે ઈ ચલણ જનરેટ થયેલા હશે તેવા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓ રિપોર્ટ કરવામાં આવશે ડ્રોનની મદદથી સુરત શહેરના જે વિસ્તારોમાં હેલ્મેટના અમલીકરણ નથી થતું હોય તેવા વિસ્તારોની ઓળખ કરી અને આ વિસ્તારોમાં હેલ્મેટનું અમલીકરણ થાય તે માટે વધારે ટીમો તૈનાત કરીશું અને વધારે ચલણ જનરેટ કરવામાં આવશે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માન્ય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ કુલ પિસ્તાલીસ દિવસનો હેલ્મેટ અવેરનેસનું કેમ્પેન ચલાવવામાં આવેલું કારણ કે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન કુલ પચાસ ટકા લોકોના ડેથ ફક્ત ને ફક્ત હેલ્મેટ ના પહેરવાના લીધે થયેલા છે તેવું ડેટા એનાલિસિસ પરથી જાણવા મળેલ છે તો આવા અકસ્માત અટકાવવા માટે જ્યારે આજ રોજ આ પિસ્તાલીસ દિવસનું કેમ્પેન પૂર્ણ થઈ ગયું છે તો આજે પંદર ફેબ્રુઆરીએ અમે દરેક જનતાને એવી અપીલ કરી હતી કે પ્લીઝ તમે હેલ્મેટ પહેરીને તમારી સુરક્ષા અને તમારા પરિવારની સુરક્ષા માટે નીકળો તો આજ રોજ અમારા ટોટલ સુરત શહેર પોલીસના ત્રણ હજારથી વધારે કર્મચારીઓ ત્રણસો થી વધારે અધિકારીઓની ટીમ દરેક જંક્શન ઉપર તૈનાત છે અને આ આ અમારા જે કર્મચારી અધિકારીઓ છે જે વ્યક્તિઓ હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા તેમના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી હાલમાં ચાલુ છે સાથે સાથે સ્થળદણની સાથે સાથે અમે અમારા સાતસો ને સીસીટીવી કેમેરાના માધ્યમથી અને વન નેશન વન ચલણ મોબાઈલ એપ અને વીઓસી એપના માધ્યમથી સાથે એક ઈ ચલણ જનરેટ કરવાની કામગીરી પણ હાલમાં ચાલુ છે અમે ડ્રોનના ઉપયોગની મદદથી એવા જંક્શનો અને વિસ્તારો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ કે જ્યાં લોકો હેલ્મેટનું પ્રમાણ જે પહેરવાનું છે એ ઓછું છે અને ક્યાંક ને ક્યાંક લોકો જે છે ટાળી રહ્યા છે તો એવા લોકોને ટાર્ગેટ કરી આવા જંકશન અને વિસ્તારો આઈડેન્ટિફાઈ કરીને પછી અમે એવા વિસ્તારો પર સ્પેશિયલ ફોકસ આપીને હેલ્મેટની કામગીરી કરાવીશું